બાલદા GIDC પાસે એપાર્ટમેન્ટમાં ગાંજાનું વેચાણ કરતો ઈસમ રૂપિયા 20 હજારના મુદ્દામાલ સાથે ઝડપાયો. પ્રકાશ રાજપૂતના ફ્લેટમાંથી 131.900 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 6595નો જથ્થો મળી આવ્યો. પારડીના બાલદા GIDC વિસ્તારમાં નશાના કાળા કારોબાર સામે પારડી પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે સાંઈ વાટિકા એપાર્ટમેન્ટમાં છાપો મારી ફ્લેટમાં ગાંજાનું વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસને મળેલ બાતમીના આધારે બાલદા જીઆઈડીસીના સાંઈ વાટિકા એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 107માં રેડ કરી હતી, જ્યાં પ્રકાશસિંહ કામેશ્વરસિંહ રાજપૂત નામનો ઈસમ મળી આવ્યો હતો. તેના ઘરની તલાશી લેતા 131.900 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 6595નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 9350, એક મોબાઈલ સહિત કુલ રૂપિયા 20,995નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.